વિશ્વભરમાં 70 લાખથી વધુ લોકોના મોતનો કારણ બનેલો જીવલેણ કોવિડ-19 મહામારી ફાટી નીકળ્યાના 5 વર્ષ પછી ચીનમાં વધુ એક વાયરસે કહેર મચાવ્યો છે. તેને હ્યુમન મેટાન્યુમોવાયરસ અથવા એચએમપીવી કહેવામાં આવે છે. આ વાયરસથી સંક્રમિત દર્દીઓમાં શ્વાસ લેવામાં તકલીફ અને ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે. ચીનમાં એચએમપીવી વાયરસનું સંક્રમણ ઝડપથી ફેલાઈ રહ્યું છે અને મોટાભાગે બાળકો અને વૃદ્ધો તેની ઝપેટમાં આવી રહ્યા છે. આનાથી કોવિડ-19 પછીના બીજા સ્વાસ્થ્ય સંકટની ગંભીર ચિંતા ઊભી થઈ છે, જેના કારણે પાડોશી દેશોને પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવા મજબૂર કર્યા છે. ગયા મહિને ચીને ન્યુમોનિયા સહિત શિયાળાના રોગો માટે મોનિટરિંગ સિસ્ટમ શરૂ કરી હતી. ચીનના આરોગ્ય અધિકારીઓ હાલમાં એચએમપીવીને કોવિડ-19 વાયરસની જેમ મહામારી માની રહ્યા નથી. ડ્રેગને ડિસેમ્બર 2024માં કહ્યું હતું કે તે આ રોગ સામે લડવા માટે પ્રોટોકોલ લગાવવા જઈ રહ્યો છે. ચીનના રોગ નિયંત્રણ અને નિવારણ માટેના રાષ્ટ્રીય વહીવટીતંત્રએ જણાવ્યું હતું કે તે શ્વાસોશ્વાસની તકલીફો ધરાવતા ફ્લૂના દર્દીઓના કેસોની જાણ કરવા એક પ્રક્રિયા લાગુ કરશે. એક સત્તાવાર નિવેદન દર્શાવે છે કે 16થી 22 ડિસેમ્બરના સપ્તાહમાં ચીનમાં શ્વસન સંબંધી રોગોની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. નામના હેન્ડલ પરથી એક્સ પર કરવામાં આવેલી એક પોસ્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ચીને ઇમરજન્સી જાહેર કરી દીધી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.